વરસાદના નવા રાઉન્ડ માટે ગુજરાત વાસીઓ તૈયાર રહેજો. હાલ અત્યારે અનેક પ્રકારની નવી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં અત્યંત ભયંકર અને તોફાની નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. મુંબઈના વિસ્તારોની અંદર લો પ્રેશર બનીને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં નવી નવી અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાળી નવી સિસ્ટમ બનીને ગુજરાત તરફ ટકરાતી જોવા મળી રહી છે. રાજસ્થાનના વિસ્તારોની અંદર પણ અપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો બનેલો જોવા મળી રહ્યો છે. આમ અનેક પ્રકારની સિસ્ટમો સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસાવી રહેલી જોવા મળી રહી છે. તો જાણી લેજો, આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા કયા જિલ્લામાં પડી શકે છે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ. બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે રીતસરનું ઉથલ પાથલ સક્રિય બનતું હોય તેમ વાવાઝોડું કાળો કહેર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબ સાગરના તોફાની પવનો પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનો ત્રાટકતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતમાં અત્યારે પવનની તીવ્રતા ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાની શરૂઆત જોવા મળી રહી છે. સાથે સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે, જે આજથી લઈને આવનાર સાત દિવસ સુધી ગુજરાતમાં ચાલતો જોવા મળવાનો છે અને આ દરમિયાન આઠ ઇંચથી લઈને ગુજરાતમાં દસ ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી પણ દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર આ સિઝનનો અત્યાર સુધીની અંદર બત્રીસ ટકા સુધીનો વરસાદ ગુજરાતની અંદર ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. બદલાઈ રહેલી તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતની અંદર અત્યારે વરસાદના મોડલ પણ બદલાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે અચાનક વાતાવરણમાં આવનારી કલાકોમાં મોટા પલટાવ સાથે જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર ઉથલ પાથલ મચાવતો હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઘેરાવા મંડરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં બની રહેલું મિની વાવાઝોડું પોતાની દિશાઓ તીવ્ર બનાવીને હવે બંગાળની ખાડીના વિસ્તારમાંથી પણ ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું હોય તેમ દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર ચારે દિશાઓમાંથી સતત જોર વધતું જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આજથી પાંચ દિવસ સુધી મુશળધાર વરસાદને લઈને ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણે પણ વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતના માછીમારોને બદલાઈ રહેલા હવામાનના પગલે આગામી ત્રણ દિવસ માટે દરિયો ન ખેડવા જવા માટે પણ ઘાતક સૂચનાઓ આપવામાં આવી રહી છે. મુંબઈના વિસ્તારની અંદર અટકેલું ચોમાસું આગળ વધીને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકી ચૂકેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસું અતિ ભયંકર અને ખુખાર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જળ હોનારતના ભયંકર દ્રશ્યો અત્યારે સર્જાતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યના વાતાવરણની અંદર હજી પણ આવનારી કલાકોથી લઈને આવનાર પાંચ થી સાત દિવસ વચ્ચે ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર નદી નાળાને ચેકડેમો છલકાતા જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા ઉપર ભયંકર પાણી પાણીના દ્રશ્યો અત્યારે ગુજરાતમાં ફરી વળેલા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયાની અંદર અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને પોતાની દિશા બદલીને ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આમ જેમ જેમ નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાત ઉપર ભયંકર અસરો દર્શાવી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સતત મોટા પલટાવ સાથે મુશળધાર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નીચાણવાળા વિસ્તારોની અંદર બચાવ કાર્યરત માટે એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી રહી છે. તો સાથે જાણી લેજો, આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લામાં હવે વરસતો જોવા મળી શકે છે મુશળધાર વરસાદ. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો. રાજ્યની અંદર આવનારી કલાકોમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો, કચ્છના સંપૂર્ણ વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાની શક્યતા અત્યારે લાઈવ સિસ્ટમ દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટની સાથે કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જેમાં આવનારી કલાકોની અંદર કચ્છની અંદર નળિયાના વિસ્તારથી ગાંધીધામના ક્ષેત્રોની અંદર, રાપરના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદનો ખતરો કચ્છ ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. તો સૌરાષ્ટ્રની અંદર જો માહિતી મેળવીએ તો આવનારી કલાકની અંદર સૌરાષ્ટ્રમાં મોરબીના ક્ષેત્રથી જામનગરના વિસ્તારમાં, સલાયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર પણ સિસ્ટમની મજબૂત લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે પોરબંદર, ભાણવડના ક્ષેત્રથી લઈને જુનાગઢના વિસ્તારો ઉપર પણ કાળા ડિબાંગ વાદળોની સાથે સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. વેરાવળના વિસ્તારથી ઉના અને અમરેલીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાતો હોય તેમ વરસાદીય સિસ્ટમની મજબૂત લાઈનો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખેંચાઈને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં કડાકા-ભડાકા સાથે પોતાનું ભયંકર જોર દર્શાવતી આ નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે.
દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી તો વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન રીતસરની પસાર થતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, આવી રીતની એક લાઇન અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર, દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના જિલ્લાથી લઈને સુરતના વિસ્તારમાં, વ્યારાના વિસ્તારથી આહવા, નવસારીથી લઈને ડાંગ તાપીના વિસ્તારોની અંદર અને ભરૂચના વિસ્તારથી લઈને નર્મદાના સંપૂર્ણ વિસ્તારોની અંદર, રાજપીપળાના વિસ્તારોની અંદર પણ આવનારી ત્રણ કલાકમાં મુશળધારથી લઈને ભયંકર મેઘ તાંડવ થવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારો માટે ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં બદલાઈ રહેલી સિસ્ટમની ગતિવિધિ અને સિસ્ટમના તીવ્ર દબાણના ભાગરૂપે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજરોજ ભારે વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર પણ ભારે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો લુણાવાડાના વિસ્તારથી ગોધરાના ક્ષેત્રમાં, દાહોદના વિસ્તારથી લઈને છોટાઉદેપુરના વિસ્તારમાં, મહીસાગરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય મહારાષ્ટ્રના સરહદીય જિલ્લાઓની અંદર રીતસરનો તોફાની પવનોની તીવ્રતા સાથે હલચલ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અહેમદાબાદનો વિસ્તાર, ધોળકા નડિયાદના ક્ષેત્રથી ખંભાત વડોદરાના પંથકથી બોડેલીના વિસ્તારમાં, ગોધરાના વિસ્તારથી લુણાવાડાના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમની સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારમાં દિવસે ને દિવસે સતત તોફાની પવનોનું જોર વધતું જોવા મળી રહ્યું છે. કડાકા ભડાકા સાથે અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભયંકરનું મેઘ તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી રાધનપુર, મહેસાણાના વિસ્તારથી હિંમતનગરના વિસ્તારોની અંદર સૌથી ભયંકર અને સૌથી વધારે અસર અત્યારે સિસ્ટમની વધતી જોવા મળી રહી છે. આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આવનારી ત્રણ કલાકની અંદર વધી રહેલી સિસ્ટમની ભયંકર અસરોના ભાગરૂપે ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર કડાકા ભડાકા, તોફાની પવનોની તીવ્રતા સાથે અને અનેક જિલ્લામાં વીજળી પડતી હોય તેમ ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને ગુજરાતમાં મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના નકશા એટલે કે ગુજરાતના સવિસ્તૃત જિલ્લાઓ પ્રમાણે કયા કયા જિલ્લામાં કેવું દબાણ જોવા મળવાનું છે, જેની જિલ્લાઓને લઈને પણ લાઈવ અપડેટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે.
જ્યાં દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં સક્રિય બનતા જોવા મળવાના છે. કડાકા-ભડાકા સાથે આ સંપૂર્ણ વિસ્તારમાં મેઘ તાંડવ હવેથી વધતું જોવા મળવાનું છે. ફક્ત મેઘ તાંડવ નહીં, પરંતુ તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યમાં કડાકા-ભડાકા અને વીજળી પડતી હોય તેમ અનેક વિસ્તારોમાં મેઘગર્જનાની પણ ગુજરાતમાં રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં આજથી લઈને આવનારી પાંચ જુલાઈ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓને વરસાદનો આ નવો રાઉન્ડ ગમરોળતો જોવા મળવાનો છે અને આ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર અનેક જિલ્લામાં ગાજવીજની સાથે તોફાની પવનોની તીવ્રતા ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન રહેવાની પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર જેમ કે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરના વિસ્તારથી દાહોદ, પંચમહાલ, ખેડબ્રહ્માના વિસ્તારથી ખેડા, ગાંધીનગરના વિસ્તારથી અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદના વિસ્તારથી રાજકોટ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગ અને વલસાડની સાથે દમણના વિસ્તારોની અંદર આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકની અંદર રીતસરનું મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાતમાં શરૂ થતું જોવા મળવાનું છે. કડાકા-ભડાકા, તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મેઘગર્જનાની મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. આમ કડાકા ભડાકાની સાથે રાજ્યમાં વરસાદ ગુજરાત ઉપર હવેથી ચોતરા કાઢતો જોવા મળવાનો છે. જેમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ભારેથી અતિભયંકર વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા આજરોજ અનેક જિલ્લાઓની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લામાં વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે તેની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં ભારે વરસાદનું આજરોજ યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જેમાં ગીર સોમનાથના વિસ્તારથી અમરેલી અને ભાવનગરના જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવાને લઈને આજે ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરની અંદર આજે ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ વરસાદનું જોર આજે ફરી એકવાર વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. જેમાં આણંદના પંથકથી લઈને વડોદરા, છોટાઉદેપુરના વિસ્તારથી ભરૂચ, નર્મદાના વિસ્તારથી સુરત, તાપીના વિસ્તારથી નવસારી, ડાંગના વિસ્તારથી વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદના ખતરાને લઈને આ સંપૂર્ણ વિસ્તારો માટે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આમ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતની અંદર આણંદના પંથકથી વડોદરા અને છોટા ઉદેપુરના વિસ્તારમાં આજરોજ ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ, જેમ કે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. ફક્ત આજે નહીં પરંતુ આજથી લઈને ગુજરાતમાં આવનારી પાંચ તારીખ સુધી અનેક વિસ્તારમાં ભારે વરસાદના ખતરાને લઈને પણ જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી જાહેર કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, પરંતુ ગુજરાતની અંદર આવતીકાલથી ફરી એકવાર સિસ્ટમનું જોર વધતું હોય તેમ આવતીકાલે પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદના ખતરાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. જેમાં આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર અરવલ્લી, મહીસાગર, દાહોદના વિસ્તારથી પંચમહાલના વિસ્તારમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. સુરતના ક્ષેત્રથી તાપી, નવસારીના વિસ્તારથી ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ કાલે ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ આવતીકાલ માટે ભારે વરસાદને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી પાંચ તારીખ સુધીમાં ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તો એ સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી છે, જેમાં અડધું ગુજરાત જળબંબાકાર થશે. ગુજરાતમાં નદી નાળા છલકાતા હોય તેમ ગુજરાતમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્ર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દ્વારકાના ક્ષેત્રથી પોરબંદર, બનાસકાંઠાના વિસ્તારથી સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારમાં અતિભારે વરસાદ વરસી શકે છે. તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાની નવી શક્યતા દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે પણ નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે. તે મુજબ આજે બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, પાટણ, મહેસાણા અને અરવલ્લીમાં સાથે સાથે ખેડાના વિસ્તારથી દાહોદ અને છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અનેક વિસ્તારમાં ગુજરાતમાં જળબંબાકાર વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. નર્મદાના વિસ્તારથી ભરૂચ, સુરતના વિસ્તારથી તાપી, વડોદરાના વિસ્તારથી નવસારી, વલસાડના વિસ્તારથી ડાંગ, દમણ અને અનેક વિસ્તારોની અંદર વરસાદને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ અષાઢી બીજના દિવસે સાંજે વીજળી થઈ હતી, જેને લઈને નવી આગાહી કરી છે. અષાઢી બીજના દિવસે ચંદ્ર વાદળોમાં હતો અષાઢી બીજના સંકેતો વરસાદ સૂચવે છે, જેથી આગામી દિવસોમાં પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારમાં અતિભારે વરસાદ થઈ શકે છે. જામનગરના ભાગોની અંદર પણ વરસાદીય ઝાપટા જોવા મળી શકે છે. કચ્છના ભાગોની અંદર વરસાદીય ઝાપટાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરની અંદર ભેજના કારણે ઘણા ભાગોમાં વરસાદ પડશે. ચોમાસું ધરી ઉપર સરકતા કેટલાક ભાગોની અંદર વરસાદનું પ્રમાણ ઘટી શકે છે. તો બંગાળના ઉપસાગરની અંદર સિસ્ટમ બનવાના કારણે રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાની આંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. આંબાલાલ પટેલે જુલાઈ મહિના વિશે આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે જુલાઈના પ્રથમ સપ્તાહની અંદર દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી, સુરત, ભરૂચ, સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. ત્રણ જુલાઈની આસપાસ વરસાદનું જોર વધતું હોય તેમ મહેસાણા, સમી હારીજ, પાટણના વિસ્તારથી બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારથી અરવલ્લી, પંચમહાલના ભાગોની અંદર ભારે વરસાદ આવી શકે છે. ગુજરાતના કેટલાક ભાગોમાં અતિભારે જળબંબાકારની સ્થિતિ સર્જાય તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. વરસાદના કારણે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં વાવેતર મોડું થઈ શકે છે, પરંતુ નવ થી લઈને પંદર જુલાઈ વચ્ચે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર સારા વરસાદ થવાની પણ આંબાલાલ પટેલ દ્વારા નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, રાજ્યમાં આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, દ્વારકા, જુનાગઢના વિસ્તારથી પોરબંદરના વિસ્તારમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગરના ક્ષેત્રથી રાજકોટ, અમરેલી અને ગીર સોમનાથની સાથે ભાવનગર, આણંદ, ભરૂચ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતા અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી નવી સિસ્ટમ બનવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં આજથી લઈને આવનાર પાંચ દિવસ સુધી વરસાદની નવી શક્યતા ગુજરાત માટે આંબાલાલ પટેલ દ્વારા પણ દર્શાવવામાં આવી રહી છે. તો એ સાથે જ આગામી સાત દિવસ માટે ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અપર એર સાયક્લોનિક સિસ્ટમના કારણે વરસાદ પડશે. બે થી ત્રણ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. રાજ્યમાં આગામી સાત દિવસ સુધી ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન વિભાગ દ્વારા સાત દિવસ માટે વરસાદને લઈને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર એક નવી સિસ્ટમ બની રહી છે, જેની અસરના કારણે ગુજરાતમાં આવનાર પાંચ દિવસની અંદર વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. જેમાં ખાસ કરીને અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર ભારે વરસાદના કારણે ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એક તારીખથી બે જુલાઈના રોજ નવસારી, વલસાડના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનું ઓરેન્જ એલર્ટ અને સુરતના વિસ્તારથી તાપી, ડાંગ, ગીર સોમનાથ, અમરેલીના વિસ્તારથી ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના ક્ષેત્રોથી લઈને દાહોદના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર રોડ રસ્તાઓ ઉપર પાણી પાણીના ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્રણ જુલાઈના રોજ સુરત, નવસારી, વલસાડના જિલ્લાઓની અંદર અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને ડાંગના વિસ્તારથી તાપી, ભરૂચના વિસ્તારથી નર્મદા, વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુર, અમરેલી, ભાવનગરના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારો, જ્યારે ચાર જુલાઈના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડના જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતમાં વધી રહેલા વરસાદના જોરના ભાગરૂપે અનેક વિસ્તારમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંતો દ્વારા પણ ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે મધ્યપ્રદેશ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમ ગુજરાતના અનેક વિસ્તારોમાંથી પસાર થતી હોવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગો ઉપર હવે જળબંબાકાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ગુજરાતના મોટા ભાગની અંદર આઉટ ક્લાઉડ છે, જે અરબ સાગર છે અને તેનો એક સેન્ટ્રલ પાર્ટ પાકિસ્તાન તરફથી પણ આવતો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધતી જોવા મળવાની છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદની અસરો હવેથી નબળી પડતી જોવા મળશે, પરંતુ આજથી લઈને ગુજરાતમાં બે દિવસ સુધી હજી પણ ભિન્ન ભિન્ન ભાગો ભાગોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનાર સાત દિવસ માટે વરસાદને લઈને નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.